ફ્રેન્ડ્સ, ગમે તેટલી જૂની શરદી ઉધરસ કફ કેમ ના હોય, ફક્ત બે દિવસમાં જ તમને રિઝલ્ટ મળશે. તો આજે આપણે બાળકો માટે તેમજ વડીલો માટે હોમ રેમેડી ઘરે બનાવીશું. વડીલોની જૂની ઉધરસ શરદી હશે તો પણ ચપટીમાં ગાયબ થઈ જશે, સો ટકા લાભદાયક રહેશે. તેમજ બાળકોને જો કફ વધારે હોય તો કઈ રીતે તેને મટાડી શકાય તેની પણ આપણે ટ્રીક જાણીશું. તો આજે આપણે બે ઔષધીય પાનથી ખૂબ જ લાભદાયક એવી હોમ રેમેડી ઘરે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં અહીંયા આપણે જો તમને જૂની શરદી ઉધરસ કે પછી તાવ કેમ ન હોય, આ બધા માટે ફક્ત એક જ ઈલાજ છે, હોમ રેમેડી. તો બાળકો માટે પણ આપણે આજે આ હોમ રેમેડી ઘરે બનાવતા શીખીશું. તેના માટે આપણે બે ઔષધીય પાનની જરૂર પડશે. હવે આ બે ઔષધીય પાન ક્યાં છે તે પણ જાણી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે લેશું અરડૂસીના પાન. જો ફ્રેન્ડ્સ, તમે અરડૂસીનો છોડ ન જોયેલો હોય તો હું તેની વિશેષતા કહી દઉં છું. તે ચારથી દસ ફૂટ ઊંચો હોય છે અને આ ટાઈપના તેના પાન હોય છે. તેમાં ઘણી બધી ડાળીઓ હોય છે અને તેમાં સફેદ ફૂલ આવે છે, જે શરદી ઉધરસ અને કફ મટાડવામાં રાહત આપે છે. તો અહીંયા આપણે અરડૂસીના પાન લેવાના છે અને અહીંયા આપણે ફક્ત ત્રણથી ચાર પાન જ લેશું. હવે જ્યારે આપણે ડાળી તોડીને આવીએ છીએ ત્યારે તેમાં ઘણી ધૂળ હોય છે, તો આપણે પહેલાં તેને સારી રીતે ધોઈ લેશું એટલે એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ અરડૂસીના પાન તમે ઝાડમાંથી તોડીને લાવો ત્યારે તેને ખાસ ધોઈ લેવાના. તો ચાલો, જૂની ઉધરસ મટાડવા માટે શું કરીશું? તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેનમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી લેશું. આ રીતે પાણી લઈને તેમાં આપણે ત્રણથી ચાર નંગ આ રીતે અરડૂસીના પાન એડ કરી દઈશું અને તેને ઢાંકી દઈશું. તો અહીંયા આપણે ફક્ત બે સેકન્ડ માટે તેને ઢાંકશું અને બે સેકન્ડ પછી આપણે તેને ખોલીને તેમાં હવે એડ કરશું હળદર અને મીઠું. હા ફ્રેન્ડ્સ, આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એડ કરીશું ચપટી હળદર અને થોડું મીઠું પણ એડ કરી દઈશું. બંને વસ્તુને સારી રીતે હલાવી લેશું. ફ્રેન્ડ્સ, પેકેટ કરતાં જો ઘરે બનાવેલી હળદર હશે તો તેનું રિઝલ્ટ પણ ખૂબ જ સરસ મળશે. ફરીથી આપણે તેને ઢાંકી દઈશું એટલે પાનમાં રહેલા બધા ગુણધર્મો છે એ પાણીમાં આવી જશે અને આ રીતે હોમ રેમેડી જો તમે ઘરે બનાવશો તો તેનું ચોક્કસથી રિઝલ્ટ મળશે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી બળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, પાન પણ સોફ્ટ થઈ ગયા છે. બસ, હવે આપણે એક ગ્લાસમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, હવે આ બનાવેલી હોમ રેમેડીને તમે કઈ રીતે પીશો તે પણ જાણી લઈએ. તો ફ્રેન્ડ્સ, સવાર, બપોર, સાંજ તમે એકવાર જો આ રીતે હોમ રેમેડી બનાવી લેશો પછી અડધા કપ કરતાં પણ ઓછી રેમેડી તમારે લેવાની, એટલે કે ફક્ત બે ચમચી જેટલું સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ જો તમે આ હોમ રેમેડી ઘરે બનાવીને પીશો તો મારી ગેરંટી છે કે એક જ દિવસમાં તમારી જૂની ઉધરસ ગાયબ થઈ જશે. જો નાના બાળકો માટે તમારે હોમ રેમેડી ઘરે બનાવવી હોય તો નાગરવેલના પાન બેસ્ટ ઉપાય છે. હા ફ્રેન્ડ્સ, નાગરવેલના પાનમાં એટલા ગુણધર્મો હોય છે કે તે પણ એક જ દિવસમાં તમને શરદી, ઉધરસ, કફ મટાડી શકે છે. તો નાગરવેલના પાન આપણે બે લેશું અને આ નાગરવેલના પાનની ડાળખીને આપણે દૂર કરી લેશું અને તેને આ રીતે ચાકુથી કટ કરી લેશું. અને જો તમે જમ્યા પછી એક નાગરવેલનું પાન ખાઈ લેશો તો તમને ક્યારેય કફ નહીં થશે. અને ઘણા લોકો તો નાગરવેલના પાનનો સેવન પણ કરતા હોય છે. જે લોકો સેવન કરે છે તેને ક્યારેય કફ નથી થતો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે નાગરવેલના પાનને કટ કરી લેશું અને નાગરવેલના પાન સાથે આપણે થોડાક લવિંગ અને આદું એડ કરશું. તો આદુને આપણે આ રીતે ખમણી લેશું. તો ચાલો, હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને નાગરવેલના પાનથી કઈ રીતે હોમ રેમેડી ઘરે બનાવી શકાય છે તે પણ જાણી લઈએ. તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેનમાં એક ગ્લાસ જેટલું પાણી આપણે ગરમ કરીશું. પાણી આ રીતે એડ કર્યા પછી તેમાં આપણે છીણેલું આદું એડ કરી દઈશું અને લવિંગને આ રીતે આખા જ એડ કરી દઈશું. જો તમે વાટીને એડ કરશો તો તમને સેજ વધારે તીખાશ લાગશે. તો આદુમાં પણ તીખાશ હોય છે, લવિંગમાં પણ તીખાશ હોય છે અને જે આપણે નાગરવેલના પાન લઈએ છીએ તેમાં પણ તીખાશનું પ્રમાણ હોય છે. તો અહીંયા આપણે લવિંગને આ રીતે આખા જ એડ કરશું અને નાગરવેલના પાનને આ રીતે કટ કરીને એડ કરી દઈશું. હવે આપણે એક વખત તેને હલાવી લેશું. આ રીતે એકવાર ચમચીથી હલાવ્યા પછી તેને આપણે તરત જ ઢાંકી દઈશું, કારણ કે જો તમે ઢાંક્યા વગર તેને ગરમ કરશો, ઉકાળશો તો વરાળના સ્વરૂપમાં તે બધું બાષ્પીભવન થઈ જાય છે અને તેમાં ગુણધર્મ રહેતા નથી. તો જ્યારે પણ તમે હોમ રેમેડી ઘરે બનાવો ત્યારે આ રીતે પાણી ઉકળી જાય એટલે તરત જ આપણે પ્લેટથી તેને ઢાંકી દઈશું. હવે અડધા ગ્લાસ જેટલું પાણી બળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી હોમ રેમેડી રેડી છે નાગરવેલના પાનની. ગમે તેવી જૂની શરદી, ઉધરસ, કફ કેમ ના હોય, તરત જ તેનું રિઝલ્ટ મળશે.
તો હવે તમે નાગરવેલના પાન પણ જોઈ શકો છો, ખૂબ જ સોફ્ટ થઈ ગયા છે. તો બસ ગરમા ગરમ આ રેમેડીને હવે આપણે કાચના ગ્લાસમાં લઈ લેશું. આ રીતે કાચના ગ્લાસમાં લીધા પછી હવે તેમાં આપણે મધ એડ કરવાનું છે. તો હુંફાળું એવું ગરમ હોય ત્યારે જ આપણે એક ચમચી જેટલું મધ એડ કરશું. ફ્રેન્ડ્સ, આ રીતે મધ એડ કરવાથી તેના બે લાભ તમને મળશે. આ હોમ રેમેડી નાના બાળકો હોશે હોશે પી જશે અને એક જ દિવસમાં છાતીમાં જે કફ જમા થઈ ગયો હશે તેને ખેંચીને બહાર કાઢી નાખશે. તો ફ્રેન્ડ્સ, આ હોમ રેમેડીને તમે કઈ રીતે લેશો? તો આ હોમ રેમેડીને તમે દિવસમાં બે વખત ગરમ કરીને લઈ શકો છો. એકવાર બનાવ્યા પછી સવાર સાંજ તમારે આ હોમ રેમેડી અડધા અડધા કપ જેટલી પીવાની. હવે નાના બાળકો હોય અને જેને છાતીમાં કફ જામી ગયો હોય તો તેને કઈ રીતે આપણે દૂર કરશું તે પણ જાણી લેશું. તો નાના બાળકોને જો વધારે કફ થઈ ગયો હોય તો તેને નાગરવેલના પાનથી આપણે કાઢી શકીએ છીએ, ખેંચી ખેંચીને બહાર નીકળી જશે. તેના માટે આપણે બે નાગરવેલના પાન લેશું અને તેને સારી રીતે ધોઈ લેશું. હવે આ નાગરવેલના પાન ઉપર તમારે તેલ લગાડવાનું છે. રેગ્યુલર જો તમે જે તેલ ખાતા હોય તે જ તેલનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. આ રીતે તેલ લગાડીને પછી બસ તેને તવી ઉપર નવસેકા ગરમ કરી લેશું. નવસેકા પાનને ગરમ કર્યા પછી તરત જ અહીંયા આપણે નાના બાળકોની છાતી ઉપર રાખતા જવાના. તો ફ્રેન્ડ્સ, બસ આ રીતે નવસેકા પાન ગરમ કરતા જવાના અને નાના બાળકોની છાતી ઉપર રાખતા જવાના. આ રીતે એક મિનિટ તમે કરશો એટલે ગમે તેવો કફ હશે ખેંચી ખેંચીને તે બહાર નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, જ્યારે નાના બાળકોને કફની સમસ્યા વધારે હોય ત્યારે આ એક રામબાણ ઈલાજ છે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. તો બે ઔષધીય પાન તમારી ગમે તેવી જૂની શરદી ઉધરસ કફ કેમ ના હોય જડમૂળથી દૂર કરી દેશે ફક્ત એક જ દિવસમાં. તો ફ્રેન્ડ્સ, આજની મારી શીખાડેલી હોમ રેમેડી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક આવા જ નવા વીડિયો સાથે.